હોમલ દે પરમાર કે માડી પાણામાં અમારી ખોડિયાર પથારી અને હુતા અમારી ખોડિયાર હોરવે નહીં, એ પણ રાખવા રાખવા મારી ખોડિયાર નવઘણનું રાજ. એ મારી આવજે મામડિયાની ખોડિયાર. જ્યારે હોળ હોરઠ અને 13 પરજુની મહારાણી હોમલદે પરમાર, જેને મિત્રો જૂનાના ધણીએ રાજા રા કવાટે હવા મહિનાના નાના એવા નવઘણ અને મા અને દીકરાને બેયને દેહવટો આપ્યો ને, તેથી મિત્રો સિપાહીઓ કાળા બળદ અને કાળા વસ્ત્ર ધારણ કરી અને જ્યાં હોળ હોરઠ અને 13 પરજુનો સીમાડો પૂરો થતો હતો ને, ત્યાં સાહેબ મા અને દીકરાને બેયને મેલીને હાલી નીકળ્યા. પણ જેના ખોળામાં હવા મહિનાનો નવઘણ રહી ગયો છે અને રાતના એકના ટાણે જ્યારે હાવજ અને દીપડાની ધણક સાંભળીને, અને મિત્રો સાહેબ તમારો અંતરનો ઓરતો હોય ને એટલે સાહેબ દેવીઓ આવે હો, પણ સાહેબ હૃદયથી આંકલો થવો પડે. એ મારી ખોડિયાર કે ગાંડા, હૃદયથી કર આંકલો, પછી ઢીંગલો ચીથલો તણો ધૂણાવું, પછી માણાની હું મજા છે. અને તેથી રાતના એકના ટાણે મારી હોમલદે ખોડિયારને કીધું, ખોડિયાર મારી 80 અને માથે 5 85 વર્ષે તે મને મીઠું થૂક કેતા દીકરો આપ્યો ને, મારી જો તું ખોડિયાર આવીશ નહીં ને, મારી તારા નાના એવા નવઘણને મારી હાવજ અને દીપડા ફાડીને ખાઈ જાય છે ખોડિયાર.
અને તેદી પીળી પાંખની ભમરી બનીને મારી ખોડિયાર બોલી હોમાલ, બોલી હોમાલ. એ હોમલ જેને મેં દુનિયામાં ખોડિયારે આપ્યા હોય ને, એને મારી દીકરી એની સામું જોવાય નહીં બાપ. પણ જા જા, પણ જા જા, પણ જા જા, એ આ જૂનાનું જંગલ છે ને મારી દીકરી, હવે તને ખોડિયાર કહું છું કે હવળું નહીં પણ અવળું ફરીને હુઈ જા અને બાજુમાં નાના એવા નવઘણને હુવરાવી દે. પણ કદાચ જંગલનો ઈ કેસરી હાવજ આવીને મારા નવઘણને મોઢામાં ઝાલી લે, એ નવ હતા અને ડાલા મથાનું જો ઝડબું ફાડીને કાઢું ને, એ તારી ખોડિયાર કાઢું, તારી ખોડિયાર કાઢું. જય મારી લીમડા વાળી, જય મારી લીમડા વાળી, જય મારી લીમડા વાળી. ચોટીલે વહે ચામુંડાને વહે દુનિયાનો દાતા, પણ ભૂખા ભૂખાને ચામુંડા ભોજન આપવા, એ તું તો સમરથ બેઠી ચામુંડા.
બોલ ચામુંડા મહાતની જય.